પહેલો પ્રશ્ન, નીચેની ભાત એટલે કે પેટર્ન આપેલી છે, એ પેટર્નનો અભ્યાસ કરો. પેલી પેટર્નનો આપણે અભ્યાસ કરીએ, 2 ગુણ્યા 2 ઓછા 1 ગુણ્યા 1, એટલે કે 2 ગુણ્યા 2ના 2 લખ્યા અને 1નો 1, એટલે 2 વત્તા 1 બરાબર 3. ચાલો, 3 ગુણ્યા 3 એના 3 લખ્યા, ઓછાની જગ્યાએ પ્લસ કર્યા, 2 ગુણ્યા 2ના 2 લખ્યા એટલે 3 વત્તા 2 બરાબર 5, 4 વત્તા 3 બરાબર 7, 5 વત્તા 4 બરાબર 9. ચાલો, હવે અહીંયા આપણે શું કરીશું? તો કે 73 ગુણ્યા 73, 73 ગુણ્યા 73 ઓછા 72 ગુણ્યા 72. ચાલો, તો આનો આપણે શું કરીએ? આને આપણે 73 લખી શકીએ, માઇનસ છે તો એની જગ્યાએ પ્લસની નિશાની આપણે કરીએ અને 72. ચાલો, 73માં તમે 72 નાખો તો કેટલા થાય? તો કે 145. 145 છે ઓપ્શનમાં, તો કે હા, 145, સી ઓપ્શન સાચો. ચાલો, એના પછી 12 અને 15ના સામાન્ય અવયવ ક્યાં છે? ચાલો, તો પહેલાં આપણે 12ના અવયવ પહેલાં લખીશું. અહીં આપણે 12ના અને પછી અહીંયા 15ના, પછી આ બેમાં કોમન હોય તે આપણે લખીશું. ચાલો, 12ના સૌથી પહેલાં તો એક જ હોય, 1, એના પછી 2, પછી 3, 3 ચોક 12 એટલે 3 ને 4 2, પછી 6 અને 12 પોતે સંખ્યા. ચાલો, 15ના અવયવ તો કે 1, 3, 3 પંચા 15 એટલે 5 અને 15 પોતે સંખ્યા. ચાલો, તો સામાન્ય અવયવ કયો થાય? તો કે 1 1, તો આપણે અહીંયા લખીશું 1 અને પછી 3 અને 3. તો કે સામાન્ય અવયવ છે એ 1 અને 3. 12ના અવયવો અને 15ના અવયવો પાડીને આ બે 12 અને 15ના અવયવોમાં જે કોમન આવતા હોય એને આપણે વચ્ચે લખીશું, એટલે કે સામાન્ય કરીશું. તો કે 1 અને 3 છે એના સામાન્ય અવયવો છે. ઓપ્શનમાં જોઈએ આપણે 1 અને 3, ઓપ્શન એ છે તે સાચો. ચાલો, એક સંખ્યા કે જે 50થી ઓછી છે, જે 7નો ગુણક છે અને જેને બરાબર ત્રણને અવયવ છે, 3 તેને બરાબર 3 અવયવ છે, એ સંખ્યા કઈ? ફરીવાર, એક સંખ્યા કે જે 50થી ઓછી છે, જો 14, 49, 42 અને 35. ચાલો, 50થી ઓછી છે, જે 7નો ગુણક છે, 7નો ગુણક એટલે 7નો અવયવી, 7 દુ 14, સત્યો સત્યો 49, 7 6 42, 7 પંચા 35. ચાલો, બીજું પણ ફૂલફિલ થાય છે, જેને બરાબર 3 અવયવો છે. 3 અવયવો કોને છે? એ આપણે જેને 3 અવયવો હોય તે સંખ્યા આવશે. ચાલો, હવે 14ના અવયવો આપણે પાડવી. તો કે 14ના અવયવો કયા છે? તો કે 1, 2, 7 અને 14. તો આને કેટલા? તો કે 4 અવયવ છે. ચાલો, 42, તો કે 1, 2, ચાલો, એના પછી 4 3 3 એટલે કે 14 તેરી 42, કે 14 ને 3 2, પછી 6 સત્તા 42. ચાલો, એના પછી 14, પછી 21, એટલે કે આના ત્રણ કરતાં વધારે છે, એટલે હવે તમે ન લખો તો પણ ચાલે. ચાલો, 49ના જોઈએ તો કે 1, પછી 7, 7 7 49 અને 49. ચાલો, આને 3 અવયવ છે. 35ને તો 1, 5, 7 અને 35. તો કે ઓપ્શન નંબર સી છે એ આપણો સાચો જવાબ. 49ને 3 અવયવ છે. કયા કયા? તો 1, 7 અને 49. 1, 7 7 49 અને ખાલી 49. ચાલો, ઓપ્શન સી છે આપણો સાચો જવાબ. ચાલો, ચોથો પ્રશ્ન, બે વયસ્કની ઉંમર આયુનો ગુણાકાર 770 છે, તેઓની ઉંમરનો સરવાળો કેટલો છે? ચાલો, 770 તો આપણને જોતા એવું લાગે કે 77 ગુણ્યા 10 કરો તો તમને 770 મળે. હવે 77 વત્તા 10 કરો તો કેટલા મળે? તો કે 77 ગુણ્યા 10 બરાબર 87. તો 87 ઓપ્શનમાં છે, તો કે હા, ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ. ચાલો, એના પછી 32ના અવિભાજ્ય અવયવો છે. જો ફરીવાર આ પ્રશ્ન આવ્યો, અવિભાજ્ય અવયવ, અવિભાજ્ય એટલે કે નીચેનામાંથી અવિભાજ્ય સંખ્યા હોય તે આપણે ઓપ્શન ટીક કરીશું. ચાલો, 2 2 2 2, ચાલો આ અવિભાજ્ય છે, આ ઓપ્શન આપણે અત્યારે એમને રાખીએ. 3 3 2 2, ચાલો આ પણ અવિભાજ્ય છે. 2 2 8, 8 અવિભાજ્ય સંખ્યા નથી એટલે કે સી ઓપ્શન કેન્સલ. 2 2 2 4, 4 છે અવિભાજ્ય નથી એટલે કે વિભાજ્ય છે એટલે એ કેન્સલ. ચાલો, આ બેમાંથી જવાબ આવશે. ચાલો, હવે જોઈએ આપણે કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. ચાલો, આનો જવાબ 32 આવ્યો, ઓપ્શન એ આપણો સાચો. બીનો જવાબ કેટલો આવે છે? 3 તેરી 9, 9 દુ 18, 18 દુ 36. તો 36ના આપણે પાડવાના નથી, આપણે 32ના પાડવાના છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, 8ના પહેલા 4 ગુણકોનો સરવાળો. જો ગુણકો આવ્યો, ગુણકો છે એટલે કે અવયવી. ચાલો, 8ના પ્રથમ 4, પહેલા 4 ગુણકો કયા કયા છે આપણે જોઈએ. 8ના તો કે 8 8, 8 દુ 16, 8 તેરી 24 અને 8 ચોક 32. ચાલો, હવે આ બધાનો આપણે સરવાળો કરીએ છીએ. 0 8 વત્તા 16 વત્તા 24 વત્તા 32.
18, 19, 20, 20 શૂન્ય વધી 2, 3, 4, 5, 6, 7 અને 8. ચાલો, કેટલો ગુણકોનો સરવાળો આવ્યો? તો કે 80. 80 છે ઓપ્શનમાં? તો કે હા, ઓપ્શન નંબર સી. ચાલો, એના પછી સાતમો દાખલો. પ્રથમ 100 વિભાજ્ય સંખ્યાઓમાં 3 અને 5 બંનેથી ભાગી શકાય તેવી સંખ્યાઓની સંખ્યા કેટલી છે? જો આવો પરીક્ષામાં દાખલો પૂછાય તો 100 વિભાજ્ય સંખ્યા છે એ લખવાની જરૂર નથી. પ્રથમ 100 વિભાજ્ય સંખ્યાઓ છે એ તમારે લખવાની નથી, કારણ કે એમાં ઘણો બધો ટાઈમ જાય. શું કરવાનું? કઈ બે સંખ્યા આપેલી છે? તો કે 3 અને 5. ચાલો જુઓ, આપણે અહીંયા 3 અને 5 આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. 3 પંચા 15. રેડી? 15 છે એને 3 વડે તમે ભાગી શકો અને 5 વડે પણ ભાગી શકો. હવે 15ના અવયવી કયા કયા છે? કે 15, 30, 45, 60, 75, 90 અને 105. તો 105 એ 100થી વધી જાય છે, એટલા માટે 1, 2, 3, 4, 5 અને 6, 6 સંખ્યાઓ એવી તમને મળે. ઓપ્શન નંબર ડી છે એ તમારો સાચો જવાબ. ચાલો, ખાસ ધ્યાન રાખો, અહીંયા બે સંખ્યા આપી, બે સંખ્યાનો ગુણાકાર કરીને એના અવયવી લખવાના, 100થી વધે નહીં એટલા. 100ની જગ્યાએ તમને બીજું ગમે તે આંકડો પણ આપેલો હોય. ચાલો, કેટલા આવશે? તો કે ચાલો જોઈએ પ્રશ્ન નંબર 8. 640ના અવિભાજ્ય અવયવ ક્યાં છે? તો કે 604 અવિભાજ્ય અવયવનો ફરીવાર પ્રશ્ન આવ્યો. અવિભાજ્ય અવયવ આવે એટલે ચારે ઓપ્શનમાં જોવાનું છે, વિભાજ્ય હોય એના ઉપર ચોકડી કરીને જે અવિભાજ્ય હોય એને ટીક કરીશું. ચાલો, પહેલામાં વિભાજ્ય એક પણ નહીં, બીજામાં એક પણ નહીં, ત્રીજામાં એક પણ નહીં, ચોથામાં એક, બધા અવિભાજ્ય અવયવો છે. તો હવે બધાનો ગુણાકાર કરીશું. બધાનો ગુણાકાર છે એ 640 જેનો આવે એ ઓપ્શન આપણો સાચો. પહેલો ઓપ્શન જોઈએ, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 પંચા 160. ચાલો, 160 આનો આવ્યો એટલે કે પહેલો ઓપ્શન કેન્સલ. બીજો ઓપ્શન, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 પંચા તો કે 320, 320 તો કે 640 બરાબર નથી, એટલે ઓપ્શન બી કેન્સલ. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 પંચા 160, 160 ગુણ્યા 5 કરો તો 800, 800 છે, 640 નથી. ઓપ્શન સી પણ કેન્સલ. ચાલો, ઓપ્શન ડી સાચો છે કે નહીં આપણે ચેક કરીએ. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 ગુણ્યા 5 કરો તો 640 મળે, એટલે કે ઓપ્શન ડી આપણો સાચો જવાબ. અહીંયા તમારો સ્વાધ્યાય 4 પૂરો થાય છે. સ્વાધ્યાય 5 માટે ફરીવાર મળીશું, ત્યાં સુધી thank you.